નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અત્યારે સવારના આઠ વાગ્યાનો સમય થયો છે અને આપણે આવી ગયા છે આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના કિંખલોડ ગામે, જ્યાં કિંખલોડ ગામે એવું જલારામ બાપાનું ખૂબ મુખ્ય અને ખૂબ એવું બહુ મોટું મંદિર આવેલું છે. તો અમે આજે આવ્યા છીએ જલારામ બાપાને અહીંયા દર્શન કરવા માટે. તો દરેક ભક્તોને પણ મારી આ યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા તમને જલારામ બાપાના દર્શન કરાવીશ. તો આ તમે જોયો છે કે જલારામ બાપાનો મુખ્ય આ મંદિરનો ગેટ છે. તો આપણે અહીંયાથી મંદિરની અંદર આપણે અંદર જવાની શરૂઆત કરીશું. તો ચાલો આપણે અંદર પ્રવેશી ગયા છે. હવે ધીરે ધીરે આપણે અંદર મંદિરની અંદર જઈશું, જેથી હું તમને જલારામ બાપાના, રાધે કૃષ્ણ ભગવાનના, મા જગદંબા જગદંબિકાના, અંબામાના એવા તમામ ભગવાનના તમને દર્શન કરાવીશ. તો ચાલો આપણે અંદર પ્રવેશીશું. મુખ્ય ગેટથી આપણે અંદર પ્રવેશ કર્યો છે એટલે અંદર આવ્યા છે. આ બીજા નંબરનો ગેટ છે, જેથી અંદર મંદિરની અંદર આપણે જઈશું. તમે જોઈ શકો છો આ બીજો ગેટ છે. આપણે અહીંયાથી આપણે મંદિરમાં હવે જઈશું. તો આવો આપણે મંદિરમાં પ્રવેશ કરીએ. તમે જોઈ શકો છો એવું ખૂબ સુંદર એવું આ જલારામ બાપાનું મંદિર છે. તમે જો અંદર ભગવાન જલારામ બાપા, રાધે કૃષ્ણ ભગવાન, રામચંદ્રજી ભગવાન, માં અંબાજી, સંતોષી માં એવા બધા ભગવાનના અહીં આગળ દર્શનનો આપણે લાભો લઈશું. આવો આપણે ગર્ભગૃહની અંદર પ્રવેશ કરીએ છીએ, અંદર જઈએ છીએ અને તમને નજીકથી હું તમને ભગવાનના દર્શન કરાવું છું. મંદિરની અંદર આપણે પ્રવેશી ચૂક્યા છે. મંદિરની અંદર પ્રવેશતા પહેલા જ ભગવાન ગણેશજી મહારાજના આપણે દર્શન કરીશું. જય ગણપતિ બાપ્પા. મંદિરની અંદર પ્રવેશી ગયા છે આપણે. હવે પ્રમુખની અંદર જલારામ બાપાના આપ દર્શન કરી શકો છો. એવા વીરપુરની અંદર જેમનું પ્રાગટ્ય થયું છે અને એમના દેશ વિદેશની અંદર એવા જલારામ બાપાના પરચા છે, એવા જલારામ બાપાનું આ ખૂબ એવું ખૂબ મોટું મંદિર છે. પ્રમુખ અંદર જલારામ બાપાના દર્શન તમે કરી શકો છો.
અહીંયા જગત જનની જગદંબકાના પણ તમે દર્શન કરી શકો છો. માં આદિશક્તિ અહીંયા આગળ વિરાજમાન છે. જય અંબે. અને કમેન્ટની અંદર જય અંબે લખવાનું દરેક ભક્તોને હું વિનંતી કરું છું કે કમેન્ટ અવશ્ય મારા વિડીયોની અંદર કમેન્ટ કરજો. મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા હું વિડીયો બનાવીશ અને તમને દરેક મંદિરની અંદર હું જઈશ અને તમને આવા ભગવાનના પણ દર્શન મારી ચેનલના માધ્યમ દ્વારા હું દરેક ભક્તોને કરાવીશ. તો આ રામચંદ્રજી ભગવાન છે, સાથે એમના ભાઈ લક્ષ્મણજી છે, મા જાનકીના પણ તમે દર્શન કરી શકો છો. આવો સાથે રાધે કૃષ્ણની એવી ખૂબ સુંદર પ્રતિમા વિરાજમાન છે. ભગવાન શ્રી કૃષ્ણ રાધા રાની સાથે વિરાજમાન છે, એ પણ તમે જોઈ શકો છો. કમેન્ટમાં શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. અહીંયા સંતોષી માં અને માં ખોડલમાં પણ અહીં આગળ વિરાજમાન છે, આપ દર્શન કરી શકો છો. જેથી તમે આ મારા ચેનલ દ્વારા તમામ પ્રકારના હું મંદિરોએ જઈશ અને મારા આ વિડીયો તમને પસંદ આવે તો મારા વિડીયોને જેટલું બને એટલું લાઈક કરજો. આ મંદિરની અંદર આપણે દર્શન ભગવાનના કરી લીધા છે. હવે મંદિરની આપણે બહાર જઈશું અને બાજુની અંદર નર્મદેશ્વર મહાદેવનું એવું ખૂબ મોટું શિવાલય આવેલું છે. તો આવો આપણે શિવાલયની અંદર પણ પ્રવેશ કરીએ છીએ. અહીંયા આગળ નર્મદેશ્વર મહાદેવ નું એવું આ મુખ્ય ગેટ છે. આવું શિવાલય પણ તમને બહુ ઓછા જોવા મળશે, એવું ખૂબ બહુ મોટું શિવાલય છે. આવો મંદિરમાં પ્રવેશ કરીએ. મંદિરની અંદર આ શિવાલયમાં આપણે આવી ગયા છે. તમે જોઈ શકો છો ખૂબ સુંદર શિવાલય છે ભગવાનનું. ભગવાન ભોલેનાથ ત્યાં બિરાજમાન છે. આ કાઉન્ટરની અંદર ગંગાજી પણ મૂકેલા છે, જે ગંગાજીને હરિદ્વારથી ભક્તો લાવે છે. જેથી અહીંયા આગળ જે પણ દર્શનાર્થી માટે જે પણ ભક્ત આવે છે અહીંયા આગળ ગંગાજી દ્વારા ભગવાનનો અભિષેક કરે છે. શિવાલયની અંદર આપણે આવી ગયા છે. શિવાલયની અંદર આવતાની સાથે જ આપણે નંદી ભગવાનના દર્શન કરી શકો છો, ભગવાન કુર્મ નારાયણના પણ દર્શન કરી શકો છો. આપણે શિવાલયમાં આવી ગયા છે, જ્યાં શિવાલયની અંદર ભગવાન શિવજીના પરિવારના તમામ દેવો અહીંયા વિરાજમાન છે. ગણપતિ બાપ્પાના દર્શન તમે કરી શકો છો, સાથે હનુમાનજી દાદા પણ એ વિરાજમાન છે. અને અહીંયા આગળ નર્મદેશ્વર મહાદેવ સ્વયં પોતે વિરાજમાન છે, તમે દર્શન કરી શકો છો. હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.
અને કમેન્ટની અંદર હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. જો આપ મારા આ ચેનલ પર પહેલીવાર મારો આ વિડીયો જોઈ રહ્યા હોય તો અવશ્ય મારા વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આ શિવાલયની અંદરથી આપણે બહાર જઈ રહી જઈએ છે, જ્યાં શનિદેવ મહારાજ શનિદેવ મહારાજનું પણ એવું ખૂબ સુંદર મંદિર છે અને સાથે પંચમુખી હનુમાનજી મહારાજ પણ બિરાજમાન છે. તો આપણે મંદિરની બહાર જઈશું, ત્યાં એવું ભગવાનનું મંદિર બનાવેલું છે, તો તમને એમના પણ દર્શન કરાવું. આપણે મંદિરની બહાર જઈએ અને તમને શનિદેવ મહારાજના પણ તમને દર્શન કરાવું છું. ચાલો આપણે મંદિરની બહાર જઈશું. મંદિરની બહાર આપણે આવી ગયા છે. ખૂબ સુંદર મંદિર છે આ ભગવાનનું. ચાલો મંદિરની બહાર આવી ગયા છે. અહીંયા આગળ શનિદેવ મહારાજ બિરાજમાન છે. આવો તમને શનિદેવ મહારાજના પણ દર્શન કરાવીશું. શનિદેવના મંદિરની ઉપર આપણે આવી ગયા છે. તમે જોઈ શકો છો, ખૂબ સુંદર જગ્યા છે. એક દિવસ તો આ મંદિરના દર્શન માટે મારે ભક્તોને કહેવું છે કે એક વખત તો ચોક્કસ આ મંદિરના દર્શન મુલાકાત માટે અવશ્ય આવવું જોઈએ. આ છે ભગવાન શનિદેવ મહારાજ, તમે દર્શન કરી શકો છો. જય શ્રી શનિદેવ મહારાજ કી જય. શનિદેવના આપણે દર્શન કરી ચૂક્યા છે. આપણે પાછા નીચે ઉતરીશું. અહીંયા આગળ પંચમુખી હનુમાનજી મહારાજ પણ વિરાજમાન છે. તો આવો તમને પંચમુખી હનુમાનજીના પણ દર્શન કરાવું. વિડીયોની અંદર બન્યા રહેજો, જેથી તમને અવારનવાર ભગવાનના બધા દેવોના દર્શન કરાવીશ. તમે જોઈ શકો છો, ખૂબ સુંદર ભગવાન હનુમાનજી મહારાજ, ભગવાન સદાશિવનો અગિયારમો અવતાર એવો રુદ્ર અવતાર પંચમુખી હનુમાનજીના પણ દર્શન કરી શકો છો. જોઈ શકો છો, ખૂબ સુંદર એવી પ્રતિમા છે દાદાની અને એવું ખૂબ ભવ્ય મંદિર છે મોટું. દર્શન કરાવો મંદિરના, જોઈ લો. અને આ મંદિરની અંદર રહેવાની દર શનિવારે અન્નક્ષેત્ર પણ ચાલી રહ્યું છે. એવી ખૂબ સુંદર એવી વ્યવસ્થા પણ આ મંદિરમાં બધી જ પ્રકારની વ્યવસ્થાઓ પણ છે. તો નમસ્કાર દરેક ભક્તોને, જય જલારામ, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ. મારો આ વિડીયો પસંદ આવે તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી સીતારામ.